વાવનો જંગ પૂરો, કોનું પતી જશે રાજકારણ, કોનો ઉભરશે સિતારો, જોઈએ આજના આપણા રિપોર્ટમાં. છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં ચર્ચાનું કેન્દ્ર બનેલી વાવ બેઠક પર પેટા ચૂંટણી થઈ ગઈ. સિત્તેર પોઈન્ટ ચોપન ટકાનું ઊંચું મતદાન થયું અને ઈવીએમ સીલ લાગીને પડ્યા છે. ત્રેવીસ નવેમ્બરે રિઝલ્ટ સાથે જ કયા સમાજે કોના વોટ આપ્યા, શું ખેલ થયા, કોના દાવ અસરકારક રહ્યા, એવી અનેક ચર્ચાઓ, ધારણાઓનો અંત આવી જશે. પણ વાત ત્યાં નથી અટકી જતી. આ એક સીટનું જે પણ રિઝલ્ટ આવે એનાથી ના કોઈ સરકારો બદલાઈ જવાની છે કે ના કોઈ એવા મોટા વિકાસ થઈ જવાના છે. છતાં કહેવાય છે કે આ ઇલેક્શનના રિઝલ્ટ પછી શરૂ થશે અસલી રાજનીતિ. વાવમાં ખાલી ભાજપ અને Congress જ નહીં, કેટલાય નેતાઓની કારકિર્દી દાવ પર લાગેલી છે. આ ઇલેક્શન અસ્તિત્વનું જંગ બનેલું હતું. ચૂંટણી ભલે ગુલાબસિંહ સ્વરૂપજી લડતા હતા, પણ હકીકતમાં લડાઈ Geniben, Shankar Chaudhary, Alpesh Thakor, Mavji Patel અને પછી આવે છે એ ભાજપ કોંગ્રેસના ઉમેદવારો કે જેમના ઇલેક્શન રિઝલ્ટ સૌથી વધારે અસર કરવાનું છે. સૌથી પહેલા શંકર ચૌધરીની વાત કરીએ તો બે હજાર સત્તરમાં Geniben સામે હારીને શંકર ચૌધરીએ બે હજાર બાવીસમાં એમની સામે લડવાનું જોખમ ના લીધું અને થરાદ સીટ પર જઈને લડ્યાના સારી એવી લીડથી જીતી પણ ગયા. Shankar Chaudhary રાજનીતિના મોટા ખેલાડી છે. એમના સપના ઊંચા હતા, પર વિધાનસભાના અધ્યક્ષ બનાવીને ભાજપે એમના મોટા પદથી વંચિત રાખ્યા. શંકર ચૌધરીએ લોકસભાના ઇલેક્શનમાં રેખાબેન ચૌધરીને ભાજપમાંથી ઉતાર્યા અને ફરીથી થયો ગેનીબેનનો સામનો. Geniben જીતી ગયા અને રેખાબેન ઘરે બેસી ગયા. આ હાર શંકર ચૌધરીની હાર કહેવાય. Banaskantha જિલ્લાના સૌથી મોટા નેતા પ્રસ્થાપિત થવાની રેસમાં શંકરભાઈ કરતા Geniben આગળ નીકળી ગયા. ત્યારે વાવના બાય ઇલેક્શનમાં પણ ઉમેદવાર ગુલાબસિંહ હતા, પણ લડાઈ ગેનીબેનની હતી. જે રીતે ગેનીબેનની નામના ફેલાય છે રોકવા માટે શંકર ચૌધરીને ફરીથી તક મળી. આઝાદીથી અત્યાર સુધી માત્ર બે વખત જ ભાજપ જે વાવ સીટ જીતી છે, એ સીટ ભાજપને જીતાડવામાં મહત્વનું ફેક્ટર સાબિત થવા માટે શંકર ચૌધરીની કસોટી હતી. જો આ સીટ પર ભાજપની જીત થાય તો ગેનીબેનના વિજય રથને બ્રેક વાગે. એમનો સતત ચડતો ગ્રાફ ડાઉન થાય એટલે Banaskantha ના રાજકારણમાં શંકર ચૌધરીનું જે માન મર્તબો અને વર્ચસ્વ છે એ ટકી રહે, સાથે જ Geniben સામે બદલો લેવાઈ જાય. એ માટે જ એક સમયના શંકર ચૌધરીના વિરોધી કહેવાતા અલ્પેશ ઠાકોરના પસંદગીના ઉમેદવાર સ્વરૂપજીને જીતાડવામાં શંકરભાઈએ પોતે મહેનત કરી. જોકે એમાં શંકર ચૌધરીની જે ચૌધરી વોટ પર પકડ છે એમાં Mavji Patel અપક્ષ ઉમેદવાર બની જતા તડા પડ્યા અને મોટી ચેલેન્જ ઊભી થઈ. શંકર ચૌધરીએ Geniben જ નહીં માવજી પટેલનો પણ સામનો કરવાનો વારો આવ્યો. એટલે ઘણા બધા પડકારો સામે લડીને શંકર ચૌધરીની ભૂમિકા સૌથી મહત્વપૂર્ણ રહેતા એમનું સ્થાનિકની સાથે ભાજપ અને સરકારમાં કદ વધે એ નક્કી જ છે. પણ જો ભાજપ જીતે તો તો જો વાવમાં ભાજપ હારે છે તો Shankar Chaudhary માટે લોકસભા પછી બીજી સતત મોટી હાર થાય.
ભાજપે હાલમાં જે વિધાનસભાનું અધ્યક્ષ પદ આપેલું છે એનાથી વિશેષ કોઈ આગળ આશા પણ ના રાખી શકે. ઉપરથી ડેરી સહિતના રાજકારણના અસ્તિત્વ પર સવાલો ઊભા થાય. એક તરફ Geniben બીજી તરફ માવજી પટેલની તાકાત વધે, એટલે સુધી નુકસાન થાય કે શંકર ચૌધરીની પકડ પોતાના મતદારોમાં ઓછી થવા લાગે, રાજકીય વિશ્વસનીયતા ઘટવા લાગે અને બે હજાર સત્યાવીસમાં વિધાનસભાનું ઇલેક્શન હારી જતા રાજકીય કરિયર પર જ સવાલ ઊભો થઈ જાય. એટલે Shankar Chaudhary માટે આ ઇલેક્શન અસ્તિત્વની લડાઈ સમાન હતું અને રિઝલ્ટ પરથી જીતેલા હારેલા ઉમેદવારોથી વિશેષ એમનું ભવિષ્ય નક્કી થશે એ વાત સો ટકા નક્કી છે. હવે વાત કરીએ Geniben ઠાકોરની, તો બે હજાર બારમાં વાવથી Shankar Chaudhary સામે હાર્યા પછી Geniben બે હજાર સત્તરમાં આ જ સીટ પરથી શંકર ચૌધરીને હરાવીને જાયન્ટ કિલર બન્યા. પહેલાં એમ કહેવાતું એ તો અલ્પેશ ઠાકોરના લીધે ગેનીબેનને ફરીથી બે હજાર સત્તરમાં ટિકિટ મળીને જીત્યા, પણ બે હજાર બાવીસમાં જ્યારે Alpesh Thakor ભાજપમાં હતા, અલ્પેશ ઠાકોરની જ ટીમના સ્વરૂપજી ગેનીબેનની સામે લડતા હતા અને કોંગ્રેસની સમગ્ર ગુજરાતમાંથી ઇતિહાસમાં સૌથી ઓછામાં ઓછી સત્તર સીટ આવી, ત્યારે ફરીથી Geniben સોળ હજાર જેટલા વોટથી જીતી ગયા અને બતાવી દીધું કે પોતાના નામ, કામ અને મહેનતના આધારે કોઈ પણ પરિસ્થિતિમાં જીતવા માટે સક્ષમ છે. આ પછી ગુજરાતમાં ભાજપ પીક ઉપર હતું ત્યારે ગેનીબેને Banaskantha લોકસભા જીતીને એક કાંકરે કેટલાય નેતાઓને પછાડી દીધા. હવે ગેનીબેનને પણ બનાસના બેનથી આગળ વધીને ગુજરાતના બેન બનવું હશે. ભલે Banaskantha અને પાટણ જિલ્લાની રાજનીતિ ગુજરાતમાં સૌથી અલગ છે, પણ ગેનીબેને Banaskantha જિલ્લામાં અને ગુજરાતની રાજનીતિમાં પોતાના મોટા નેતા તરીકે પ્રસ્થાપિત કરવા હશે તો વાવનું ઇલેક્શન Congress જીતે જરૂરી છે. વાવમાં ગુલાબસિંહ જીતે એમાં ના માત્ર સ્વરૂપજીની હાર કહેવાશે, પણ ગેનીબેને ભાજપના મોટા સંગઠન, મંત્રીઓ, સરકારી મશીનરી અને ખાસ કરીને Alpesh Thakor અને શંકર ચૌધરીને રાજનીતિના મેદાનમાં ફરીથી ધૂળ ચટાડી કહેવાશે. જો વાવમાં Congress આ ઇલેક્શન જીતે છે તો ગેનીબેનનું પાર્ટીમાં અને પ્રજામાં કદ વધશે એ નક્કી છે. જો Congress વાવમાં હારી જાય છે તો Geniben અત્યારે જે વટથી રાજનીતિ કરે છે એમાં એમના સમર્થકો, સમાજ, સામાન્ય લોકોથી લઈને મીડિયા, એડમિનિસ્ટ્રેશન જે એમને મહત્વ આપે છે એમાં ચોક્કસથી ઘટાડો થશે. Banaskantha માં પણ Alpesh Thakor અને Shankar Chaudhary ફરી પોતાની ચેલેન્જિંગ ફોર્સ ઊભી કરીને Geniben માટે મુશ્કેલીઓ વધારી શકે છે. અગાઉ કહ્યું એમ આ ઇલેક્શનથી ના તો કોઈ સરકાર બદલાઈ જવાની છે કે ના એવા કોઈ મોટા વિકાસ થઈ જવાના છે. Geniben સાંસદ છે અને એ તો એ રહેવાના જ છે, ત્યારે કદાચ ભાજપ આ સીટ જીતી પણ જાય તોય બે હજાર સત્યાવીસમાં ભાજપ સામે એન્ટી ઇન્કમ્બન્સી ઊભી કરવાની તક એમની પાસે રહેશે. આ ઇલેક્શનમાં ગુલાબસિંહની હારથી એમના રાજકીય અસ્તિત્વને અસર નહીં થાય, પણ એમનો ગ્રાફ ધીમો પડી શકે છે. હવે વાત કરીએ અલ્પેશ ઠાકોરની, તો બે હજાર ઓગણીસથી અલ્પેશજી લીલી પેનની રાહના સપના જોઈ રહ્યા છે. લીલી પેન એટલે કે મંત્રીપદની વાતો કરવામાં એકવાર તો ભાજપમાંથી હારી પણ ગયા હતા અને બે હજાર બાવીસમાં જીતીને પોતાનું રાજકીય કરિયર તો બચાવી લીધું, પણ હજુ સુધી મંત્રી નથી બની શક્યા. ભાજપ પાસે ઠાકોર સમાજના કોઈ એવા મોટા નેતા નહોતા જે સમગ્ર સમાજને ઇન્ફ્લુઅન્સ કરી શકે, એટલે જ અલ્પેશ ઠાકોરને પાર્ટીમાં લઈને એક વખત હારી ગયા છતાં બીજી વખત ટિકિટ આપી.
હવે અલ્પેશ ઠાકોરના માનીતા સ્વરૂપજીને પાર્ટીએ ટિકિટ આપી, એવામાં જો સ્વરૂપજી જીતી જાય છે તો Alpesh Thakor એનો જસ લઈ શકે છે અને પાર્ટીમાં પોતાનું સ્થાન મજબૂત કરીને મંત્રીપદ માટેની દાવેદારી મેરિટ સાથે કરી શકે છે. આ લડાઈ એટલી સહેલી નથી એ ભાજપને પણ ખબર છે. હાલમાં ઠાકોર સમાજમાં Geniben નું મહત્વ વધી ગયું છે, ત્યારે અલ્પેશ ઠાકોરે પોતાનું વર્ચસ્વ સાબિત કરવા, સમાજને ભાજપ તરફ વારવાના પોતાને સોંપાયેલી જવાબદારી પરિપૂર્ણ કરવા કોંગ્રેસના મજબૂત સ્થાનિક સંગઠન અને Geniben ના જોર સામે લડવું એ લોટાના ચણા ચાવવા સમાન વાત હતી. જો આ હાલતમાં ભાજપ જીતે છે તો અલ્પેશજીનું લીલી પેનનું સપનું પૂરું થઈ શકે છે. તો Congress જે ઓબીસી અને ઠાકોર સમાજની રાજનીતિ કરે છે એમાં આ તકનો લાભ લઈને Alpesh Thakor બે હજાર સત્યાવીસમાં વધારે ટિકિટો પણ માગી શકે છે અને પોતાના સમાજના જોરે ભાજપમાં મંત્રી પદ જ શું કામ મુખ્યમંત્રી પદ પણ માગી શકે છે. હવે આ ત્રણ મોટા નેતાઓ સિવાય વાત કરીએ તો ઉમેદવારમાં તો ગુલાબસિંહ બે હજાર બાવીસમાં હારી ગયા પછી ત્રીજી વખત ઇલેક્શન લડી રહ્યા છે અને જો આમાં જીતી જાય છે તો બે હજાર સત્યાવીસમાં વાવ કે થરાદ કે Banaskantha ની કોઈ પણ બેઠકથી ફરીથી લડી શકે છે. Banaskantha માં અને પાર્ટીમાં પોતાનું એક સ્થાન પણ જમાવી દેશે અને જો હારી જાય છે તો આ એમની સતત બીજી હાર હશે. આ હાર પછી બે હજાર સત્યાવીસમાં એમને ટિકિટ મળવા પર પણ સવાલ ઊભા થઈ શકે છે, એટલે આ ઇલેક્શન ગુલાબસિંહ માટે અસ્તિત્વના પ્રશ્ન સમાન છે. જો સ્વરૂપજીની વાત કરીએ તો આ જીત એમના કરતાં ભાજપના બીજા નેતાઓ માટે મહત્વની છે, પણ ઠાકોર સમાજમાંથી ભાજપ પાસે ઓછા નેતાઓ છે, ત્યારે જો એ જીતી જાય છે તો આવનારા સમયમાં ફરીથી ટિકિટ મળવાની કે સંગઠનમાં કોઈ સ્થાન મળવાનું અને સ્થાનિક લેવલના રાજકારણમાં વર્ચસ્વ જરૂરથી વધી શકે છે એ નક્કી છે. જો સ્વરૂપજી હારી જાય છે તો સતત બીજી હાર પછી એમના આવનારા સમયમાં ભાજપ તરફથી ટિકિટ મળવાનો કોઈ જ ચાન્સ નહીં રહે. સાથે જ સ્વરૂપજી ભાજપના બીજા કેટલાય નેતાઓનું પોલિટિકલ કરિયર લઈને ડૂબશે. માવજી પટેલની વાત કરીએ તો આ ઇલેક્શનને સૌથી ઇન્ટરેસ્ટિંગ એમણે જ બનાવ્યું છે. શરૂઆતમાં ભાજપની જીત નક્કી જ કહેવાતી હતી, એમાં માવજી પટેલની ઉમેદવારીથી સવાલ ઊભા થયા તો Geniben અને ગુલાબસિંહ સહિત કોંગ્રેસની મહેનતે જંગને રસપ્રદ બનાવી દીધો. Mavji Patel જે રીતે ભાજપના સત્તાના પાવર સામે પડ્યા એક મોટું જોખમ લીધું કહી શકાય. આ ઇલેક્શનમાં Mavji Patel જો કમસે કમ પચીસથી ત્રીસ ટકા વોટ લઈ જાય તો જ આવનારા સમયમાં રાજનીતિમાં મહત્વના રહેશે. Mavji Patel જો જીતી જાય છે તો Shankar Chaudhary સામે Banaskantha માં કોઈ નવા ચૌધરી નેતા નહોતા ચાલતા એ વાત ભૂતકાળ બની જશે અને સહકારીથી લઈને રાજકારણમાં શંકર ચૌધરીની રાજનીતિને ખાઈ જવા લાગશે. એટલા સુધી છે કે Mavji Patel આ વખતે જીતે અથવા બીજા નંબરે રહેશે તો બે હજાર સત્યાવીસમાં શંકર ચૌધરીની સામે લડીને જીતીને બતાવી દેશે. Mavji Patel માટે આ જંગ અતિશય મહત્વનો અને વટનો સવાલ છે, પર એમનું બીજા નંબરે રહેવું કે ભાજપને હરાવી દેવું અથવા પચીસ ટકાથી ઉપર વોટ લઈ જવું પણ એક પ્રકારનો જીત જ કહેવાશે, જેના જોરે એમની રાજનીતિ આવનારા ઇલેક્શન સુધી ચાલતી રહેશે. આ સિવાય હવે Thakarshi રબારીની વાત કરીએ તો જો ગુલાબસિંહ આ વખતે હારી જાય છે તો આવતા ઇલેક્શનમાં Thakarshi Rabari સૌથી સક્ષમ દાવેદાર બની શકે છે. જો આ વખતે ગુલાબસિંહ જીતી જાય છે તો પણ જિલ્લાની કોઈ અન્ય સીટથી પણ લડવું પડી શકે છે અથવા પોતાની દાવેદારી મજબૂત કરીને ગુલાબસિંહને સીટ બદલવા પાર્ટી પર દબાણ ઊભું કરવું પડી શકે છે.
સાથે જ જો ગુલાબસિંહ હારે છે તો એમાં Thakarshi Rabari નું નામ ના ચડવું જોઈએ, નહીતર આવતી વખતે જો ટિકિટ મળી પણ ગઈ તો ગુલાબસિંહ સહિત બીજા વિરોધીઓ એમને હરાવવામાં કોઈ જ કસર નહીં છોડે. આમ આ ઇલેક્શન પાર્ટી કે ઉમેદવારો વચ્ચે નથી, પણ ઘણા નેતાઓના રાજકીય અસ્તિત્વ, વર્ચસ્વ અને ભવિષ્ય માટે મહત્વનું છે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોતા રહેવા સબસ્ક્રાઇબ અને ફોલો કરો.